આગળ વાત કરીએ તો Rajkot માં નશીલા પદાર્થોની હેરાફેરી કરતા પેડલરોને પોલીસે પકડ્યા. શહેરના 150 ફૂટ રિંગ રોડ પર આવેલા આરએમસી ક્વાર્ટરમાં એસઓજીએ દરોડા પાડ્યા. અતિક મહેતર નામના શખ્સને 7 કિલોથી વધુ ગાંજાના જથ્થા સાથે પોલીસે ઝડપી પાડ્યો. અતિક અગાઉ પણ દુષ્કર્મની ફરિયાદ તેની પર નોંધાઈ છે. તો અતિક મહેતર નામના શખ્સને 7 કિલોથી વધુના ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. Rajkot માં નશીલા પદાર્થોની હેરાફેરી કરતા શખ્સોને પોલીસે ઝડપ્યા છે. તો 150 ફૂટ રિંગ રોડ પર આરએમસી ક્વાર્ટરમાં એસઓજીએ દરોડાની કાર્યવાહી હાથ ધરી. અતિક મહેતર નામના શખ્સને 7 કિલોથી વધુના ગાંજાના જથ્થા સાથે ઝડપ્યો છે. તો અતિક પર અગાઉ પણ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ ચૂકી છે. 150 ફૂટ રિંગ રોડ પર આવેલા આરએમસી ક્વાર્ટરમાં એસઓજીએ દરોડાની કાર્યવાહી હાથ ધરી અને ત્યાંથી અતિક મહેતર નામના શખ્સને ઝડપ્યો છે. તો Rajkot માં નશીલા પદાર્થોની હેરાફેરી કરતો પેડલરને પોલીસે પકડી પાડ્યો છે.